હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું south south Indian curd rice અને સલાડ. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે અડધો બાઉલ ભાત લીધા છે અને ભાતને મેં થોડીક વાર માટે પલાળી દીધા હતા. અને આમાં ભાત કોઈ બી ચાલે, એવું નહીં કે બાસમતી જોઈ કે લચકારી કોલમ જોઈ, ખીચડીના ભાત આવે ને આપણે એ પણ ચાલે, કોઈ બી ભાત ચાલે. તો આ ધોઈ લેશું આપણે આને. પહેલાં મેં ધોઈને જ બોળ્યા હતા. હવે આપણે ભાતને બાફી લેશું, એને લઈ લેશું કુકરમાં. અડધો બાઉલ આપણે પાણી નાખશું ને અડધો બાઉલ આપણે દૂધ નાખશું. દૂધથી એકદમ ક્રીમી ટેસ્ટ આવે મસ્ત. હવે એમાં આપણે કુકરમાં જ બાફી લેશું એટલે મસ્ત એક રસ થાય. આપણે એક સીટી પડવા દઈશું. કર્ડ રાઈસમાં એક સલાડ પણ હાથે બનાવવામાં આવે છે, તો એ આપણે સલાડ બનાવશું. ભાત આપણે ચડી જાય ને ત્યાં સુધીમાં સલાડ બનાવી નાખીએ. એક નંગ મેં આ ગાજર લીધું હતું, એક ટમેટું લીધું હતું, એક આપણે આ કેપ્સિકમ લીધેલું છે, એક તીખું મરચું લીધું છે ને એક કાંદો લીધો. બધાને આવી રીતે કટ ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું. ને આ લીધા છે મસાલા સિંગદાણા અડધો બાઉલ. એ ખાઈએ ને તો આમ ક્રન્ચી મસ્ત લાગે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. અડધી ચમચી આપણે લાલ મરચું નાખશું, એક ચમચી ધાણા જીરું, થોડોક પિંચ જેટલો ગરમ મસાલો, ચપટી હળદર, ચપટી આપણે સંચરો. આ નાખશું આપણે શેકેલા જીરાનો પાવડર. ઓલું આપણે નાખ્યું નહીં, ધાણા જીરું મિક્સ હતું, આ શેકેલું જીરું છે નાખ્યું એટલે સહેજ જ મીઠું નાખવાનું, નકર ખારું થઈ જાય પછી. આ બધું આપણે મિક્સ કરી દેવાનું મસાલો. હવે આપણે બધું સલાડ નાખી દઈશું. હવે આ બધું આમાં મિક્સ કરી દઈશું. હવે એને આપણે હાથથી આમ મિક્સ કરી લેવાનું, એક સરખો મસાલો એમાં ચડી જાય બધો. એમાં નાખી દઈશું સિંગદાણા. આપણું સલાડ તૈયાર થઈ ગયું. ભાત આપણા મસ્ત ચડી ગયા જો. હવે આવી રીતે થોડાક મિક્સ કરી લેવાનું.
હવે આપણે દહીં લઈશું. દહીં ખાટું નહીં લેવાનું, બહુ ખાટું હશે તો ભાત સારા નહીં લાગે. આપણે એક ચમચી ખાંડ મિક્સ કરી લઈશું. દહીં આપણે આમાં રેડી દઈશું. આ ત્યાં છે ને પ્રસાદીમાં પણ આપે છે. અમે અહીંયા રહેતા હતા ત્યારે ખાધેલી પ્રસાદી આની. મસ્ત આપણા ભાત તૈયાર થઈ ગયા છે. હવે એના માટે એક તડકો લગાવશું. એક ચમચી આપણે ઘી લઈશું. તમે તેલમાં પણ વઘાર કરી શકો. આપણે રાઈ નાખશું એમાં થોડી. ઘી આપણું ગરમ થઈ ગયું. હવે એમાં થોડુંક જીરું નાખશું. આ નાખશું અડદની દાળ અને ચણાની દાળ. આ નાખી દઈશું લીમડો, લીલું મરચું લીધું છે, થોડુંક આપણે કેપ્સિકમ. આપણે પાંચથી છ કાજુ લીધા છે ને થોડાક સિંગદાણા, થોડુંક મીઠું નાખશું ચપટી. આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે ડાયરેક્ટ આમાં હવે આપણા રાઈસ તૈયાર થઈ ગયા. સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણું સાઉથ ઇન્ડિયન કર્ડ રાઈસ અને સલાડ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.